હેલો ફ્રેન્ડ્સ, મંદિર સાફ કરવા માટેનો આ ખાસ વિડીયો છે અને માતાજીનો શણગાર પણ આપણે કરીશું આ જ વિડીયોમાં અને આરસનું મંદિર પણ આ જ વિડીયોમાં આપણે સાફ કરવાનું છે. ચાલો કઈ રીતે કરશું. હાલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે કરી રહ્યા છે મંદિરની સાફ સફાઈ અને આ વિડીયો મેં કાલે બનાવ્યો હતો અને આજે પહેલું નોરતું છે, તો આપણે પહેલાં નોરતાના દિવસે શું શું કર્યું છે એ પણ આગળ વિડીયોમાં મેં જણાવેલું છે. તો ચાલો આપણે પહેલાં મંદિર આપણે સાફ કરી લઈએ. તો સૌથી પહેલાં મેં મંદિર સાફ કરવા માટે લીધું છે હેન્ડ વોશ. તમે શેમ્પૂ પણ લઈ શકો છો, કોઈ પણ એક લિક્વિડ લઈ શકો છો. તેમાં આપણે હાફ લીંબુનો રસ એડ કરી લેવાનો છે. હવે આપણે એક ચમચી ખાવાના સોડા એડ કરી લેવાના છે. આ ત્રણેય વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. જો તમારે આરસનું મંદિર હોય તો જ તમે આ ઉપયોગ કરજો, બાકી તમારે લાકડાનું એવું કંઈ મંદિર હોય તો તમારે આ લિક્વિડનો ઉપયોગ નથી કરવાનો. આરસનું મંદિર હોય તેના માટે જ છે આ વિડીયો. તો બરાબર મિક્સ કરીને આ રીતે તમારે એકદમ સરસ બરાબર કરી લેવાનું છે. તો હવે આપણે મંદિરને પહેલાં ખાલી કરી દઈએ. તો મેં નીચેનું કપડું પહેલાંથી જ હટાવી લીધું હતું અને ધોઈને સૂકવવા રાખી દીધું હતું, એટલા માટે મેં પહેલાં જ નીચેનું જે લાલ કપડું આવે છે તે લઈ લીધું હતું. તો અહીંયા છે લક્ષ્મીમાં, તમે જોઈ શકો છો. લક્ષ્મીમાને બધાય પ્રાર્થના કરજો કે તમારા ઘરમાં પણ લક્ષ્મીમાં આવે અને કેવા છે તે પણ કમેન્ટમાં લખજો. અને અમારા કુળદેવી ચામુંડામાં છે, તો મેં અહીંયા ચામુંડા માને પણ વિરાજમાન કર્યા છે. અને આ ચોટીલાથી હું લાવી હતી માતાજીની પ્રતિમા. અને તમને લાસ્ટમાં એ પણ જણાવીશ કે મેં માતાજી માટે કયા રંગના કપડાં બનાવ્યા છે નવરાત્રિ માટે સ્પેશિયલ. તો અહીંયા મંદિર છે તે આપણે સાફ કરી લેશું, કારણ કે મંદિર મેં ખાલી કરી દીધું છે, લાઇટ મેં બંધ કરી દીધી છે. અને હવે જે આપણે લિક્વિડ બનાવ્યું છે તે આપણે લગાડી દેવાનું છે, સાથે સાથે આપણે ઘસતું પણ દેવાનું છે. તો આરસનું મંદિર ઘણીવાર અંદર ડાઘ પડી જતા હોય છે, થોડું ડલ પડી જતું હોય છે અને ધૂળ જામી જતી હોય છે. તો તમારે આ રીતના લિક્વિડથી સાફ કરશો તો તમારું મંદિર છે એકદમ ચોખ્ખું થઈ જાય છે અને એકદમ ક્લીન થઈ જાય છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે અને આવા અનનવા વિડીયો પણ જોવા માટે. આની ઉપર આપણે ક્યારેક ક્યારેક બ્લોગ પણ નાખીએ છીએ.
તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો ફ્રેન્ડ્સ. અને આ મંદિર તમને કેવું લાગ્યું તે પણ કમેન્ટમાં લખજો. આ મંદિર મારે 5000માં આવ્યું હતું અને ખાસું મોટું પણ છે અને ખૂબ જ સરસ પણ છે. તમને કેવું લાગ્યું તે પણ કમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ્સ. અને આ મંદિરને પોલિશ મારેલું છે એટલા માટે બહુ ગંદુ નથી થતું, માપે જ થાય છે અને સાફ પણ ફટાફટ થઈ જાય છે, તો એટલી બધી વાર નથી લાગતી સાફ કરતાં. પણ હા, આ મંદિરને તમારે ધોવાનું નથી, આ રીતે કપડાથી જ લૂછવાનું છે. ધોશો ને તો આની અંદર જે ચોંટાડેલી બધા ભાગ હોય છે તે ઉખડી જાય છે ફ્રેન્ડ્સ, તો તેનું ખાસ ધ્યાન રાખવું પડે છે, કારણ કે હરેક પાર્ટ છે તે ચોંટાડેલો હોય છે. તો હું આ રીતે હંમેશા લૂછી જ લઉં છું. 2થી 3 પાણીએ આપણે લૂછી લેવાનું છે અલગ અલગ પાણીથી. તો 2-3 વખત પાણીમાં આપણે કપડું બોળી અને એકદમ ચોખ્ખા પાણીથી આપણે આ મંદિરને લૂછી લીધું છે. અને તમે જોઈ શકો છો કે કેટલું એકદમ ક્લીન ક્લિયર થઈ ગયું છે અને કેટલું સરસ પણ લાગી રહ્યું છે. આમ તો આપણે ઘણીવાર કિચનના વીડિયો નાખીએ છીએ, કુકિંગના વીડિયો નાખીએ છીએ, પણ ક્યારેક ક્યારેક આવા બ્લોગ પણ નાખીએ છીએ, તો જોતા રહેજો ફ્રેન્ડ્સ. આપણે અનવા બ્લોગ પણ નાખશું અને આગળ આપણે ઘર સાફ સફાઈ પણ કરવાનું છે, તો તેનો વીડિયો પણ આપણે જરૂરથી એડ કરવાના છીએ. તો અહીંયા આપણું મંદિર છે તે સાફ થઈ ગયું છે અને હવે આપણે માતાજીને વિરાજમાન કરી લેશું. પણ સવારે જે પહેલું નોરતું હોય ત્યાં તે દિવસે જ હું માતાજીને કપડાં પહેરાવીશ અને તેના આગળના દિવસે મેં મંદિર સાફ કર્યું છે, તો તેનો વીડિયો પણ આપણે આગળ જોઈશું કે મેં બીજા દિવસે કયા કપડાં પહેરાવ્યા હતા, જે નવરાત્રિનો પહેલો દિવસ હતો તે દિવસે. અને તે દિવસે મેં રાતે જ કપડાં બનાવ્યા અને સવારમાં પહેલો નોરતાના દિવસે જ માતાજીને કપડાં પહેરાવ્યા હતા. રાતે 11થી 12 વાગ્યા સુધી જાગીને મેં માતાજી માટે કપડાં બનાવ્યા. આખો દિવસ કામમાં વ્યસ્ત હતી એટલા માટે હું બનાવી ન શકી, એટલા માટે મેં રાત્રે બનાવ્યા અને સવારમાં પહેલાં નોરતાના દિવસે માતાજીને પહેરાવ્યા હતા. પણ આ એ કપડાં નથી, આપણે આગળ વિડીયોમાં જોશું, તો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો ફ્રેન્ડ્સ. તો આ રીતે માતાજીનો શણગાર પણ કરવાનો છે ફ્રેન્ડ્સ. અહીંયા મેં મુંગટ પણ લાવી હતી અને મેં જાતે જ નથ વગેરે બધું જાતે બનાવ્યું હતું અને જે નેકલેસ છે તે હું માર્કેટમાંથી લાવી હતી. બાજુમાં આપણે લક્ષ્મી માને વિરાજમાન કરી લેશું ને આ બાજુ આપણે રાધા કૃષ્ણને પણ વિરાજમાન કરી લેશું. અને જે માતાજીનું નીચેનું પાથરણું છે એ પણ મેં જાતે જ બનાવેલું છે, એ પણ કેવું લાગ્યું જરૂરથી જણાવજો. તો અહીંયા પિત્તળની પ્રતિમા છે તો તેને મેં મસ્ત રીતે સાફ કરી છે.
જો કેટલા સરસ લાગી રહ્યા છે ફ્રેન્ડ્સ. બધાએ જય ચામુંડા લખજો. અમારા કુળદેવી છે અને ઘણા બધાના કુળદેવી પણ છે અને ઘણા બધાના મા પણ કહેવાય છે અને જગતજનની મા ચામુંડા બધાની મા કહેવાય છે. તો બધા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. માતાજી માટે હું નવું છત્તર પણ લાવી છું, તમે જોઈ શકો છો, એ પણ ખૂબ જ સરસ લાગી રહ્યું છે. 9 દિવસ આપણે માતાજીની ભક્તિ કરવાની હોય છે અને માતાજીની પ્રાર્થના કરવાની હોય છે. જે જે માનતા હોય તે જરૂરથી જય ચામુંડા લખજો. અને બીજા દિવસે સવારમાં મેં આ કપડાં બનાવી લીધા હતા મલ્ટી કલરના. તો તમે જોઈ શકો છો કે હજી હું સંચે જ બેઠેલી હતી. રાતે 12 વાગ્યા સુધી મેં આ કપડાં બનાવ્યા અને ખૂબ જ સરસ લાગી રહ્યા હતા. તો સવારનો દિવસ થઈ ગયો છે અને હવે આપણે નાહી ધોઈ લીધું છે, દીવાબત્તી કરી લેશું અને સાથે જ આપણે પૂજા પણ કરી લેશું અને આ કપડાં છે તે નવા પહેરાવી લેશું. તો અહીંયા મેં રાણી કલરની ચૂંદડી બનાવી છે અને મલ્ટી કલરના કપડાં બનાવ્યા છે. કેવા બન્યા છે તે પણ કમેન્ટમાં જણાવજો. તો અહીંયા મેં બધો શણગાર તો નથી ઉતાર્યો, માત્ર કપડાં છે તે જ ઉતાર્યા છે અને આપણે નવા કપડાં પહેરાવી દઈશું. મલ્ટી કલરના કપડાં છે તે ખૂબ જ સારા લાગે છે ફ્રેન્ડ્સ. અને આવા કપડાં તો માર્કેટમાં ક્યારેય મળતા નથી. તેમ માર્કેટમાં જે મળતા હોય છે તેનું કાપડ બિલકુલ સારું નથી હોતું અને આપણે ઘરે જ સીવતા હોઈએ છીએ તો આપણી જોડે આવા કાપડ પડ્યા જ હોય છે અને ઘણીવાર આપણે બહારથી પણ લાવીને સીવી શકીએ છીએ. જો કેટલા સરસ લાગી રહ્યા છે, મસ્ત લાગે છે ને? તમે નવા કપડાં પહેરાવી અને માતાજીને વિરાજમાન કરી દીધા છે. પહેલાં નોરતું છે અને પહેલાં નોરતાના દિવસે માતાજીને નવા કપડાં શણગાર કર્યો છે. તો કેવો લાગ્યો શણગાર અને માતાજીનું મંદિર કેવું લાગ્યું તમને? આમાં જરી કંઈ ઇન્ટરેસ્ટ હોય તો લાઈક કરજો અને શેર કરજો. હવે આપણે દીવાબત્તી કરી લેશું અને માતાજીને ચાંદલા પણ કરી લેશું. સૌથી પહેલાં હું તમને નજદીકથી બતાવી દઉં કે મલ્ટી કલરના કપડાં કેટલા સરસ લાગે છે.
આપણે ઘરે જ્યારે કપડાં બનાવરાઈએ ને માતાજીના અથવા કાનાજીના, બાલગોપાલના, ત્યારે ઘરને બનાવેલા કપડાં ખૂબ જ સારા બને છે અને એકદમ સારા કાપડમાં બનીને તૈયાર થાય છે. મેં લક્ષ્મી માના કપડાં પણ જાતે જ બનાવીને તૈયાર કર્યા છે ફ્રેન્ડ્સ. અને હવે આપણું મંદિર છે તે એકદમ કમ્પ્લીટ સરસ તૈયાર છે. આ વખતે મેં સિરીઝ નથી ચોંટાડી, નહીંતર હું ઘણીવાર સિરીઝ પણ ચોંટાડું છું. સરસ રીતે ગોઠવી ગોઠવીને સેલોટેપથી ચોંટાડતી હોઉં છું, પણ આ વખતે હું સિરીઝ નથી લાવી. તો હવે આપણે દીવાબત્તી કરી લેશું. માતાજી સૌને સારાવાના કરે અને બધાની તબિયત સારી રાખે તેવી પ્રાર્થના પણ કરું છું. મારા બધા સબસ્ક્રાઈબરોની ખૂબ જ હેલ્પ કરે અને બધાને સારા રાખે. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા બોલતા જાઓ અને માતાજીને પ્રાર્થના કરતા જાઓ. તો બધાને આપણે ચાંદલા કરી લઈએ છીએ આ રીતે. બહુ મોટા મોટા ચાંદલા નહીં કરવાના, માપે જ કરવાના છે. ચાંદલો પણ થવો જોઈએ અને વધારે મોટો પણ ના થવો જોઈએ, તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું. કારણ કે આજકાલ માર્કેટમાં જે કંકુ આવે છે તે કલરવાળું આવે છે અને હાથ ઉપરથી પણ નથી જતું હોતું. અહીંયા આપણે ધૂપ સ્ટ્રીક ઘરે જ બનાવીને તૈયાર કરી છે, તેનો વિડીયો પણ આપણે આગળ મૂકેલો છે. અને એકદમ નેચરલ રીતે ફૂલ અને નારિયેળના છિલકામાંથી બનાવીને તૈયાર કરેલી ધૂપ સ્ટીક છે. આની અંદર ગુગળ, કપૂર, ઘણી બધી વસ્તુ નાખીને આપણે આ ધૂપ સ્ટીક બનાવી છે. તો ધૂપ સ્ટીક ખૂબ જ નેચરલ રીતે બનાવીને તૈયાર કરી છે અને તમે જોઈ શકો છો કે કેટલી સરસ બની છે. બિલકુલ માર્કેટમાંથી નથી લાવી, ઘરે જ બનાવીને તૈયાર કરી છે. તો તેનો વિડીયો તમારે જોવો હોય તો મારી ચેનલ ઉપર તમને મળી જ જશે, તો ચોક્કસથી ત્યાં પણ જોજો. બહુ જ સરસ બને છે આ ધૂપ સ્ટીક. સાથે જ આપણે અગરબત્તી પણ કરી લેશું. તો અગરબત્તી પણ આપણે કરી લીધી છે. આવજો બધાએ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખજો. આશીર્વાદ લઈ લઉં માતાજીના કે આવો ને આવો સાથ દેતા રહેજો.